ACB ટ્રેપમાં ફસાયા વલસાડના બે પોલીસકર્મીઓ, રૂપિયા એક લાખની માંગી હતી લાંચ, આવી રીતે આબાદ ઝડપાઈ ગયા. વલસાડ હેડ કોન્સ્ટેબલ રૂપિયા નેવ્યાસી હજારની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. ફરિયાદી ઉપર દોઢ મહિના અગાઉ દારૂનો કેસ થયો હતો. આ કેસમાં જે તે સમયે ફરિયાદીને વોન્ટેડ બતાવેલો હતો. જે કેસમાં ફરિયાદીને અટક કરીને મારઝૂડ ન કરવા તથા હેરાન પરેશાન ન કરવાના અવેજ પેટે પરેશકુમાર રામભાઈ રામ, હેડ કોન્સ્ટેબલ, નોકરી ઉમરગામ પોલીસ સ્ટેશન, જિલ્લો વલસાડ, મુરુભાઈ રાયદેશભાઈ ગઢવી પોલીસ કોન્સ્ટેબલ સાથે મળીને ફરિયાદી પાસે એક લાખની લાંચની માંગણી કરી હતી. લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદને આધારે લાંચના છટકાનું આયોજન કરાયું હતું. બંને આરોપીઓએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરીને લાંચની રકમ રૂપિયા નેવ્યાસી હજાર આરોપી પરેશકુમારના કહેવાથી આરોપી મુરુભાઈ વલ્લભ હાઇટ્સ બિલ્ડિંગ, માવલા ચાની દુકાનની બહાર, ગાંધીવાડી, ઉમરગામમાં લીધી હતી અને ત્યાં જ એસીબીએ ઝડપી લીધા હતા. ટ્રેપિંગ અધિકારી B T Rathwa, police inspector, Navsari A C B police station તથા એસીબી સ્ટાફ સુપરવિઝન અધિકારી આર આર ચૌધરી, મદદનીશ નિયામક, એસીબી સુરત એકમ, સુરત. તમે પણ આવા લાંચા બાબુઓથી બચવા માંગતા હોય તો toll free number one zero six four પર સંપર્ક કરી શકો છો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.